નખત્રાણા અને દયાપર વિસ્તારમાં બોરવેલના કેબલ ચોરીનો ભેદ ઉકેલાયો. નખત્રાણા અને દયાપર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વાડીઓમાંથી બોરવેલના કેબલ અને વાયર ચોરી થવાના ગુનાઓની તપાસ એક ગેંગને ઝડપવામાં આવી છે, જે બોરવેલના કેબલ કાપી તોડફોડ કરી કોપર વાયર ચોરીને છલકપટથી વેચાણ કરતી હતી. આ ગેંગને રોકતા તેની પાસે બોલેરો ગાડીમાં આશરે સિત્તેર કિલોગ્રામ કોપર વાયરના ટુકડાઓ કબજે લેવામાં આવ્યા છે. પૂછપરછમાં આરોપીઓએ સ્વીકાર્યો કે તેઓ નખત્રાણા અને આસપાસના ગામડાઓમાં બોરવેલના કેબલ કાપીને આ ચોરી કરતા હતા. પોલીસે આ કેસમાં તઝમામદ ઉર્ફે તાજુ આમદ દયાપર, આસિફ સલીમ દયાપર, રજાક સલીમ સુખપર, રજાક અદ્રેમાન લુહાર નખત્રાણા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. જ્યારે એક આરોપી મામદ અણુ પિંજારા માલ લેનાર હજુ ફરાર છે. આ મામલે વધુ તપાસ હાથ ધરાઈ છે. Story report by Pankaj Kabira, Nakhatrana. એની જે છે ને.